તો આજે વહેલી સવારે કાનાજીની પૂજા કરી લીધી હતી અને તમે જોઈ શકો છો કાનાજી કેટલા સરસ લાગી રહ્યા છે. એકદમ તેજવાળી લાગે છે મૂર્તિ.
So welcome to my YouTube channel. તો અત્યારે વાગે છે સવારના 9 અને હું આવી ગઈ હતી સલૂન. તો આપણે ફટાફટ કામ સ્ટાર્ટ કરી દઈએ અને 10:30 વાગે છે આપણા classes. So stay tune. So guys, કોમલ દીદીના મમ્મીએ મૂક્યા છે મુઠિયા એન્ડ ફૂલવડી, તો આપણે થોડો નાસ્તો કરી લઈએ.
તો અમારા હેર કટિંગના ક્લાયન્ટ હતા, એમનું આ છે બિફોર લુક અને તમે એમના હેર જોઈ શકો છો, સ્ટ્રેટ હેર છે, એનામાં કોઈ લેયર્સ કે એવું નથી આપેલું. તો એમને કરાવવાના હતા લોંગ લેયર્સ અને પરફેક્ટ લુક. સો અમારા હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા હતા અને here is a final look. તમે જોઈ શકો છો કેટલા સરસ લાગે છે એમના હેર કટિંગ. એકદમ પરફેક્ટ લેયર કટ કરાવ્યા હતા એમને, સ્ટેપ વિથ લેયર. અને સિરિયસલી ગાઈસ, એટલું બેસ્ટ લુક આવતું હતું, ઓ my God. મતલબ એમને લેન્થ પણ એઝ it is રાખવી હતી, તો એમની ઈચ્છા મુજબ અમે પરફેક્ટ હેર કટિંગ કર્યા.
ગાઈસ, હવે હેર કટિંગના ક્લાયન્ટ અમારા જસ્ટ ગયા છે અને હવે હું ઘરે જઈશ, કેમ કે આજે મને પુલાવ બનાવવાના છે. સાડીની પ્રેક્ટિસ કરવાની છે જાનુ પૂનમ દીદીને હજી? તો અત્યારે ભલે પડી, વરી કાલે જોઈએ. તો ચલો ગાઈસ, ઘર પે ચલતે હૈ. તો અત્યારે હું ઘરે આવી ગઈ છું અને આપણે પુલાવ બનાવવાના છે, તો એની તૈયારી કરીએ છીએ અને રોટલી મમ્મીજી ને કોમલ દીદી આવીને બનાવશે. આપણે પુલાવ બનાવી લઈએ ફટાફટ. તો આપણે ડુંગળી નાખી દીધી છે. ડુંગળી થોડીક ચડી જાય પછી આપણે ટમેટા નાખી દઈશું. તો હવે સાંજ થઈ ગઈ છે અને હું જાઉં છું સલૂન. મમ્મી, કોમલ દીદી અંજાનું સલૂનમાં જ છે અને જસ્ટ નાવ હું જાઉં છું હવે સલૂન. ગાઈસ, તો મમ્મીજી બેઠા છે. હેલો મમ્મીજી, નેલ આર્ટ બતાવો તમારા નેલ આર્ટ. જો ગાઈસ, મમ્મીજીના નેલ આર્ટ.
સારા કર્યા છે.
સારા લાગે છે, યુનિક. કોમલ દીદી, શું કરો છો? બેસો નહીં, ગરબા રમો, ગરબા ગરબા રમો. એવું છે, તો ગરબા રમો.
ચાલો તો ત્રણે ગરબા રમીએ.
રમો રમો. તો અહીંયા કોમલ દીદી કાલનો વ્લોગ જોએ છે, મમ્મીજી નાસ્તો કરે છે સરસ, જો છાસ બાસ બધું એન્ડ ભાત દહીં. હું પણ કરું છું. ભાખરવડી, જે કોમલ દીદી મમ્મીએ મોકલાવી છે ને મમ્મી? અત્યારે વાગે છે 8:30 અને હું ને મમ્મી હવે જઈશું ઘરે. ઘરે જઈને મારે રોટલી બનાવવાની છે નહીં મમ્મી? અને સિરિયસલી ગાઈસ, મને તો આવે છે નીંદર હવે.
મમ્મી કહે છે હું બનાવી દઈશ. Thank you so much. આજે વળી મેં અને મમ્મીએ મેચિંગ મેચિંગ કર્યું, પણ વિડીયો બનાવતા જ ભૂલી ગયા આખા દિવસ. હે ને મમ્મી? બીજી વાર, નેક્સ્ટ ટાઈમ. આપણા જ કપડાં છે.
Next time.
So guys, હવે હું જમવા બેસી ગઈ છું. આજે મમ્મીએ બનાવ્યું છે ગોવાર બટેકાનું શાક અને રોટલી પણ મમ્મીએ જ બનાવી છે આજે, કેમ કે હું થાકી ગઈ હતી. Thank you so much, mummy.